કાલુ કાલુ ઉભો રે. હાય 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 હાય, તમે તો નવી નવી એક્ટિવા લાયા.
લઈએ જ ને ભાઈ, શું કરવાનું?
પેલા તો નહીં જોતો, પણ એક ઓટો હાલો, કેવી છે જોઈએ તો ખરા.
નંબર પ્લેટ આવ્યા વગર એક્ટિવા કોઈને મળે નહીં. આ કઈથી નમૂનો પકડાઈ ગયો છે? પહેલો જ એક્ટિવા આ નમૂનો મળ્યો છે.
લા આવું શું કરો કાલુ, હાલ લે એક ઓટો.
એટલે ના લે ભાઈ, તું એક્ટિવા આવે પછી તું ઓટો લઈ લેજે ને. એટલે ઘેર આવીને અત્યારે ખાઈ જજે, મને ખોટું નહીં લાગે.
એવું ને ભાઈબંધી મેં એવું યાર, હું ઠોકું મને નહીં આવડતી યાર,
એટલે ભાઈ અત્યારે નહીં સમજ ને, અત્યારે નંબર પ્લેટ નહીં આવી.
એટલે તાર નહીં ચાલી હે ને, યાદ રાખજે કારિયા.
ના ના, ભલે ભલે, આવીને ઘેર આવીને ખાઈ જજે, આવી એક્ટિવા નહીં મળે.
આજે એને એક્ટિવાનો ઓટો નહીં આલે, પણ એને એક્ટિવાને સર સર પડાવી દઉં છું. નંબર પ્લેટ નહીં કમ આવતી એની જો. હવે મને જો કોઈ કહે ને કે તને વસ્તુ નહીં મળે, તેના કાળા જાદુથી જ એનું વસ્તુ બગાડી નાખીશ હું. હવે મને ના શું ઓટો હાલે, બી આવશે મારી હોમે હવે.
ઓહો ગાડું, તું તો નવી એક્ટિવા લાવ્યો.
હવે લે ભાઈ, લાયા એક્ટિવા.
તું તો નવી જ લાવ્યો ને આજે.
હો, આજે જ છોડાવી લા ભાઈ.
આજે જ છોડાઈ?
હો
તો આજે છોડાઈ અને આ સર્વર ક્યાં પડ્યા? શું થયું?
લે રેવા દે ને, પેલો રંગો નહીં એ હવા હવા ભટકેલો તે મને કે ઓટો હાલ, તે મેં વહેલી ના પાડી દીધી.
એટલે તું રંગા નહીં ઓળખતો?
તો શું થયું?
રંગો કારો જાદુ કરે અને કોઈ કોઈ વસ્તુ ના આવે કોઈ.
એવું છે હારું, મને નથી ખબર.
હા,
જો ને આ હું પડ્યો જ, જો અહીં સર પડી ગયા, અહીં પર સર પડી ગયા. બોલ, આજે જ ઠોકાયો. નવી જ એક્ટિવા લીધી છે, આવું નંબર પ્લેટ હાલશે કે નહીં હાલે ખબર નહીં. સારું,
તાર રંગાને એક ઓટો હાલ દેવો જોઈએ તાર.
અભી ઘેર જઈને એવું જ કરવું પડશે, રંગાનો ઓટો હાલ દેવો પડશે.
એ તો જો આ સર્વર કેવા પડ્યા.
હા લે હેડ તો મળીએ. કઈ જતો? ખેતમ જતો હતો?
હું આ ખેતરમાં જ જતો હતો.
લે આવું મોકલો.
ના ના, ચાલશે ચાલ.
હા,
કાલો કમનો હેપા ભૂલો પડ્યો આજે.
એટલે ભાઈ ભૂલા પડ્યા રે. હા દે ને, તે ઓટો માંગ્યો તો તને ઓટો ના આલ્યો તો હારો હું પડ્યો.
હવાનું તો
લે ઓટો મારતા જા, તાર જેવું કોણ થાય?
તું કોને ના પાડે તને ખબર પડી ને હવે?
એટલે ભાઈ ખબર પડી, મને થોડી ખબર હતી આવું હશે. આવું હોત તો મને ખબર હોત તો મેં ભાઈ પહેલા જ તને ઓટો હાલતો હોત. આવું કરો તો જ નહીં.
હા સમજો ને કોણ છે હવે ઓટો મારે.
હા હા ભાઈ, જા તું, તાર જેટલે જવું હોય ને એટલે ઓટો મારતા, વાંધો નહીં આવું. હા હારું, આજે રંગાનો ઓટો ના લ્યો હોત અભી આવીને મેં તો હારું મને મોંઘું પડી જતી. તો કાયદેસર ફાઇનલ જ હતું. કેમ કે એને માગી માં જો એક્ટિવા મેં ના પાડી તો હારા સ્ક્રેચ પડાય. આજે ઓટો ના લ્યો તો મને બહુ મોંઘું પડે.
હવે ખુશ ને રંગા?
હા હા, ચાલુ એક્ટિવા તો તારી જોરદાર છે, એવરેજ બેવરેજ બધું કમ્પ્લીટ હે, મસ્ત યાર તારી.
કમ્પ્લેટ છે. હવે મારા ભાઈ આવું કરતો નહીં. હવે તારે ઓટો જોઈએ ને તો ઘેર આવીને તો ઓટો મારી જજે, ખાવું હોય તો ખાઈ જજે, તારે જે કરવું એ કરજે, તો આવું આવું કામ ના કરતો મારા ભાઈ.
આ રંગાણું.
હા,
હા હા,
મેં તો
મસ્ત એક્ટિવા લાવે છે.
આવીને કેળા લઈ જજો હોજે.
હા, એ તો પ્યારા તારે હાલવા જ પડશે ને. ઓહો લાલજી, લાલજી, ઉભો રે, ઉભો રે, ઉભો રે, કઈ જાશું યાર?
બોલ.
બહુ દિવસે દેખાવ છું.
હવે તારે કોમના ફોનો આવે ને એવું બધું હોય એટલે
હા, હજી આવતો નહીં બેહવા કઈ નહીં ને. શું તું કરે શું લારા?
ટાઈમ જ નહીં મળતો ને ખેતરમાં જવાનું નહીં, પાણી ચાલુ હોય રાતે એટલે.
એવું છે? તા બહુ દિવસ જા લે, ચા બા પી હોય તો દૂધની થેલી લેતા હોય યાર.
ના એવું હા હા લેતા પી લઈએ.
હે ને તારે તું દૂધની થેલી લઈને આવ, આપણે બે પીએ, ચા બા પીએ યાર.
હવ
પી જાવ તારે. બરાબર. હા, હું દૂધની થેલી લઈને.
હલો, હા બોલ.
આપણે ટ્રેક્ટર લઈને ખેતરમાં આવવાનો છે દોતી મારવા.
કરે
આવડે જ અબી.
અબી સારું.
હા, જલ્દી આય.
ઓ રંગા ઉભો રે ભાઈ, ઉભો રે.
બોલ બોલ, કશું લાવવાનું છે તારે બીજું કશું?
ના ના, જો મારે કોમનો ફોન આવે, લાઈ ચાલ કર.
કેમ આવું?
મારે અભી જવાનું ઇમરજન્સી ફોન આવ્યો જો.
ના, પણ હજુ દૂધે લેવાની ગયો. ચા નું નામ લીધું, ચા પીવી પડે, હું તને એમ કહું છું.
એ પછી આવું પી પછી એવું ના હોય, હું એવું બધા મેં બધા નહીં માનતો.
મને ના પાડીશ તું, મને ના પાડીશ એવું છે?
હવે એ પછી પી લઈશું હેઠ. અભી મારે કોમ ઇમરજન્સી કોમ આવ્યો.
હા હા હા, તું મને ના પાડું છું ને, યાદ રાખજે.
હા હા હેડ જોઈ લઈશું જા.
એવું થઈ ગયું હવે.
હવે અમારે કોમનો ફોન આવ્યો, કોમ પર નહીં જવાનું.
મારા હોમે તું આઈ શેર.
એટલે પંચર પડ્યું, હવે શું થશે? એક તો દોતી મારવા બી જવાનું છે અને આ પંચર પડ્યું. મારા જોડે કેમ આવું બધું થાય છે હવે? તો સર્કલને પંચર પડ્યું. હા, પેલો બોલે ફોન માર માર કરે છે. ફટાફટ જવું. ટ્રેક્ટર ચાલુ નહીં થતું, હવે મારે શું કરવું? ચાલુ નથી. હલો,
હલો લાલજી,
હા બોલ.
ના કેટલા રહ્યો? ફટાફટ.
આઈને યાર, તને મેં તને ફોન કર્યો હતો.
એટલે અહીં ટ્રેક્ટર ચાલુ નહીં થતું, આ કશું ફોલ્ટ આવે છે એ જ જોઉં છું, શું ફોલ્ટ આવે છે.
હજુ તો મેં બપોરનું ખાધું નહીં.
લે આ તો પ્રોબ્લેમ થઈ ગઈ સારી.
શું થયું?
બેટરી, ટ્રેક્ટરની બેટરી કોઈ કાઢી ગયું
ક્યાં જશે બેઠે?
નહીં, કોઈ કાઢી ગયું. હેલો, ટ્રેક્ટરની બેટરી કોઈ કાઢી ગયું, હવે શું કરું?
હા, ક્યાં જશે જો બેઠી.
પેલા શું કે હા જોઈને હવારમાં મારો કેટલો કંટાળેલો છું. પેલા રંગાન ચા પીતો તો ચા ના પીધી એટલે આવું થયું શું.
અલ્યા રંગા કન તું તારે કઈ ઉભું રહેવાનું આવતું તું?
અલા એ કે પડશે
તારે રંગાનો ઓટો આ દેવો જોઈએ તે ઘડી.
હવે મારે કંઈક રંગાનું કરવું પડશે.
હારું.
હલો
લાલજી, શું ચાલે?
બોલ.
હું તો વહેલો ને વહેલો આવ્યો ત્યાં કીધું કે બેઠી નહીં તો.
અલા જોને બેટરી કોઈ કાઢી ગયું.
એટલે આ રંગા લીધે જ આ બધું થાય છે.
હા પેલી સેલકર પડી ગયું, એને પંચર પડ્યું, એને વાટો ના આલ્યો, એના પછી અહીં લગીને આવ્યો ને તો પંચર પડ્યું, ઠેકથી હેડી હેડીને આવ્યો અને આ બેટરી ગાયબ થઈ ગઈ.
આ બધું પેલા રંગા લીધે જ થાય છે. આપણે રંગાનું કંઈક કરવું પડશે.
એવું થયું, એવું થયું, શું કર્યું કે આવું થઈ ગયું?
રંગો કાળું જાદુ કરે છે.
હે
કાળું ને બી હવામાં એવું જ કર્યું હતું.
પેલા કાળુને ફોન મારું.
માર માર કાળું કરીને આવું થઈ જાય. ફોન સ્પીકર કરે.
હલો
હા બોલ લાલજી.
હલો કાળુ, કઈ છું?
હા બોલ ને લાલજી. હા હું ઘેર છું, બોલ ને.
એવું તઈ મારા ટ્રેક્ટર આગળ આવીને.
કમ શું થયું?
અલા તારું કામ પડ્યું છે, ટ્રેક્ટર આગળ આવીને.
એવું શું કામ પડ્યું?
અલા જોને હવારો હું છે ને અહીંથી જતો હતો અને તઈ ગયો ને તો વચ્ચે પેલો રંગો મળેલો, તો એ એવું કહેતો હતો કે આપણે કે ચા પીવા જઈએ, મને સેલકર ને હું દૂધ લઈને આવું પછી આપણે ચા પીએ. તો મેં મૂકું સારું. એના તરત જ પછી પેલા એનો કટપ્પાનો ફોન આવ્યો અને એ મને એવું કહેતો હતો કે મારે દોતી મારવા આવું છે આવી, તમે પેલા રંગા જોડેથી સાયકલ લઈ લીધી. તો પછી રંગો કે હું તને જોઈ લઈશ કે. પછી હું આવતો હતો ને સાયકલ લઈને, તો પછી સાયકલને પંચર પડ્યું અને અહીંયા આવ્યો ને અને ટ્રેક્ટર ચાલુ કરવા ગયો ને તો ટ્રેક્ટર ચાલુ ના થયું. તો હું અહીં જોવા આવ્યો ને તો કોઈ બેટરી કાઢી ગયું.
કમની બેટરી કાઢી ગયું?
હું એ ત્યાં પૂછું છું કે કંપની ગાયબ થઈ ગઈ છે, એટલે મેં તને ફોન માર્યો કે તું અહીંયા આવી. હું અને કટપ્પા બે જોડે જ છે.
વિઠ્ઠલ છે તાર જોડે?
હા હા વિઠ્ઠલ છે ને.
એવું? સારું સારું, હું આવ્યો ચાલ.
હવે.
હા, હું આવ્યો ચાલ ને, 5-10 મિનિટમાં બી થઈ.
સારું ચલાય, ફટાફટ આવજે યાર, હું તો ટેન્શનમાં આવી ગયો છું. સારું હે.
ઓકે.
જોયું, મેં ફોન માર્યો, હવે એ આવે છે.
હા, કાળું નો તો બોલાવીએ આપણે.
આજે રંગાની કશું તો એને કરવું જ પડશે, બાકી આ બધાની જો આવું કરશે.
રંગાનું કંઈક તો લાવવું પડશે ને તોડ આપણે.
આજે એને મારી જોડે કર્યું આવું, કાલ ઉઠીને બીજા જો કરે તો.
હમ હમ
એટલે એનો કંઈક તોડ કરવો પડશે હવે આપણે.
હવે આવતો જશે કાળું, ના આવે દે ને પછી કરીએ એનું. હા, આપણા કાળું તો હવે આવે એટલી વાર છે.
કાળું એ બહુ ટાઈમ લગાડ્યો.
આવી ગયો, આવી ગયો કાળું, આ શું રહ્યો કાળો.
આ હું રહ્યો, બહુ વાર લગાડી કાળું તે.
બોલ, શું થયું?
આ બેટરી કાઢી ગયું છો ને.
એટલે કોણ પેલા રંગા જોડે એવું થયેલું ને તાર માથાકૂટ હે ને?
હોવે, એને મેં સર્કલનો આટો નતો આલ્યો તો એ કે હું જોઈ લઈશ કે તને.
હા, તો એ રંગા વિશે કટપ્પા બહુ બધું જાણે છે ને કે રંગો આવું કરે, આમ કરે, કારું જાદુ કરે છે.
હે,
એ રંગો તો કાળું જાદુ કરે છે.
હવે હું એ એક્ટિવા લઈને જતો તો મેં ઓટો ના આલ્યો તો મને એવું કર્યું એને, તો હું પડ્યો એક્ટિવા લઈને, તો મારે એક્ટિવા સર ને બર બધું બહુ પડી ગયું લે.
હા, મારે મેં એને આટો ના આલ્યો તો સાયકલને પંચર પડ્યું, ટ્રેક્ટરની બેટરી ગાયબ થઈ ગઈ. હવે એનું કંઈક કરવું પડશે હવે રંગાનું.
તને તો મગજ તો ખરાબ કરે સીધી, તાર તો બેટરી જ ગાયબ કરી નાખીને એને તો.
હવે આપણે રંગાનું કંઈક કરવું પડશે.
રંગાનું કઈ કરવું પડશે, રસ્તો તો કરવો પડશે ને હવે રંગાનો.
કરીએ હવે હોદના ભેગા થઈએ આપણે, એટલે રંગો આવે એટલે બેહાવાનું જોડે બેહાડીશું.
હમ
આમ ફરી જો કોઈ આપણે એક આપણે માણસ મૂકીશું, આપણે એને બોલાવીશું કે આ રીતના તો આવું લે નહીં, રંગો શું કરે છે આપણે જોઈએ, રંગાને તાર ઓટો હાલવા નહીં. અને રંગો ફરી જઈને શું કરે છે અમે ચૂકે આમ હંતેને જોઈશું આપણે, અને ફરી રંગાને રંગે હાથે પકડીશું,
પછી મારીશું એને,
ફરી એને જવ પોટે આપણે.
બહુ મારીશું, ટોટિયા ભાગી કાઢીશું આપણે એને.
હમ.
હવ લે હાલો હતા.
એને સમજે છે શું? એને કાળા જાદુ આવડે તો અમને બધું બહુ આવડે છે. બોલાવી લાવજે એને, રંગાને મારીશું આજે.
હવ હવ.